જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બ્રેઝા ગાડી લઈને આવીએ છીએ, એ પણ ડીઝલ એન્જિન હો મિત્રો. ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે. બ્રેઝા વીડીઆઈ વર્ઝનની બ્રેઝા વેચવાની છે. ડીઝલ એન્જિન કાર, ફૂલ જવાબદારી સાથે બ્રેઝા વેચી દેવાની છે. ડીઝલ એન્જિન બ્રેઝા વેચવાની છે, સસ્તી કિંમતમાં આપવાની છે. ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, પણ વન ઓનર બ્રેઝા લઈને આવીએ છીએ. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને બ્રેઝા ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે બ્રેઝા ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે 2019નું મોડલ છે, 11મો મહિનો છે, કન્ડિશન સારી છે, tiptop condition, white colour, engine powerful, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કે એક પણ રૂપિયાનો ખર્ચ નથી, વન ઓનર ગાડી છે. તમારે બ્રેઝા ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર, તેની તમામ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. Maruti Suzuki Brezza VDI version છે, વન ઓનર છે, ડીઝલ એન્જિન કાર રહેશે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે. પટેલ ઓટો કારમાં અમરેલી જિલ્લાનું કુકાવાવ તમને જોવા મળશે. પટેલ ઓટો કાર કુકાવાવ ગાડી જોવા મળશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની આ બ્રેઝા ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો. ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ રહેશે, કોઈ ફોલ્ટ નથી, નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એકદમ કમ્પ્લીટ ગાડી છે. ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી આ ખરીદવાની ઈચ્છા હોય, કિંમત વિશે વાત કરી દઉં તો બ્રેઝા ગાડીની કિંમત છે 7,11,000માં બ્રેઝા વેચી દેવાની છે. કન્ડિશન સારી છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો મિત્રો તમારે બ્રેઝા ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો. અને હા મિત્રો, ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ માલિકના ગાડીના કોન્ટેક નંબર, માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળશે 9727957567, તે ગાડીના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે બ્રેઝા વેચવાની છે, વીડીઆઈ વર્ઝન છે, ડીઝલ એન્જિન કાર છે, GJ 05 Surat જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે બ્રેઝા ગાડીનું. ટીપટોપ કન્ડિશન છે, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે. અને આ મિત્રો, ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળી રહેશે.
અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની હોય ને તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને બધી વિગત મોકલી આપવાના રહેશે. વોટ્સએપમાં આપણે જાહેરાત કરી આપીશું.